ઉત્તર ભારતમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હરિયાણા, ગુજરાત, બિહાર હીટવેવનો સામનો કરી રહ્યા છે. પ્રયાગરાજ 9 જૂને 45.9 સાથે સૌથી ગરમ હતું, તેમજ ટીકમગઢ, ગયા અને રોહતકમાં પારો 44 ડિગ્રી નોંધાયો હતો. 13 જૂન સુધી જમ્મુ ડિવિઝન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ હીટવેવ રહી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંજાબ, હરિયાણા, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં 13 જૂન સુધી હીટવેવની શક્યતા છે. ઉપરાંત 11 અને 12 જૂને ઓડિશાને હીટવેવ અસર કરશે. ત્યારે ચોમાસું નિર્ધારિત સમય કરતાં 2 દિવસ વહેલું મુંબઈ પહોંચ્યું હતું, જેને કારણે મુંબઈમાં ભારે વરસાદ પડ્યો હતો. આઈએમડીએ મહારાષ્ટ્રના સિંધુદુર્ગમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ, રત્નાગીરી માટે ઓરેન્જ એલર્ટ અને પાલઘર, થાણે, મુંબઈ અને રાયગઢ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ચોમાસું ગત 8 જૂનને શનિવારે છત્તીસગઢ અને ઓડિશામાં પ્રવેશ્યું છે. ત્યારે હવે 8 દિવસ બાદ ચોમાસું જબલપુર, બાલાઘાટ થઈને મધ્યપ્રદેશમાં પ્રવેશ કરી શકે છે. સામાન્ય રીતે ચોમાસું મુંબઈ પહોંચ્યા પછી 5 દિવસમાં એમપી પહોંચે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.